કાલોલ ખાતે આઠ પોઈન્ટ સત્યાવીસ કરોડના ખર્ચે આધુનિક સિવિલ કોર્ટ ભવનનું લોકાર્પણ. પંચમહાલ જિલ્લાના કાલોલ શહેરમાં રાજ્યના કાયદા મંત્રી શ્રી ઋષિકેશ પટેલના હસ્તે અને ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ શ્રી જેસી દોશીની ઉપસ્થિતિમાં આઠ પોઈન્ટ સત્યાવીસ કરોડના ખર્ચે નિર્મિત આધુનિક સિવિલ કોર્ટ ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. મંત્રીશ્રીએ જણાવ્યું કે ન્યાય, આરોગ્ય અને શિક્ષણ કલ્યાણના મુખ્ય સ્તંભ છે અને રાજ્ય સરકાર ન્યાય પ્રણાલી મજબૂત બનાવવા પ્રતિબદ્ધ છે. તેમનું કહેવું હતું કે તાલુકા કક્ષાએ પણ હાઈકોર્ટ જેવી સુવિધાઓ મળે એ માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. નવભારત કોર્ટ ભવનમાં ચાર કોર્ટરૂમ, અદ્યતન video conference room, library, waiting hall, medical facility, જજ ચેમ્બર્સ અને કેન્ટીન જેવી સુવિધાઓ આપવામાં આવી છે. આ કાર્યક્રમમાં લોકપ્રતિનિધિઓ, અધિકારીઓ અને બાર એસોસિએશનના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Chaman Rajput, Godhra, Panchmahal.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.